હેલો મિત્રો, નમસ્કાર. તમારું સુસ્વાગત છે મારી ચેનલની અંદર. જો મિત્રો તમે નવા હો તો આ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી આ ફેમિલીમાં જોડાવો એવી આગ્રહ રાખું છું. હવે નવા સમાચાર આ પ્રમાણે છે કે ઉચ્ચતર પગાર, પેન્શન, નિવૃત્ત સ્ટીકર, સર્વિસ બુક માટે 5000થી 70,000 સુધીનું ઉઘરાણું થઈ રહ્યું છે. સંઘમાં કામ કરતા માણસો દ્વારા જ નાણાંની ઉઘરાણી કરવામાં આવતી હોવાની ગંભીર આક્ષેપ લગાવવામાં આવે છે. ચૂંટણી આવી રહી છે એટલે બદનામ કરવાનું કાવતરું થઈ રહ્યું છે એવું કહેવાનું થાય છે. પરંતુ અમુકના કહેવા પ્રમાણે, મિત્રોના કહેવા પ્રમાણે, જ્યારે સર્વિસ બુકમાં સહી કરવા જાય છે ત્યારે ઉઘરાણું ચાલુ કરી રહ્યા છે. અમુક જે પણ માણસો ત્યાં કામ કરી રહ્યા છે તે જ ઉઘરાણું કરે છે, ત્યારે જ એમને સાઇન કરવામાં આવે છે સર્વિસ બુકમાંની અંદર. તો આ નવા અપડેટ સાથે આપણે લાસ્ટમાં હું એટલું જ કહીશ કે જે પણ નવા નવા જે હોય એ મિત્રોએ સબસ્ક્રાઈબ કરી લેવું, જેથી કરીને નવી નવી જે આવી ન્યૂઝો છે એ તમારા સુધી પહોંચી શકે. Thank you and have a great day.